Jamnagar જિલ્લાના જોડિયા તાલુકાના રણજીતપર ગામમાં ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરી રહેલા ત્રણ શખ્સોને અટકાવવા જતા સ્થાનિક ખેડૂત સહિત ત્રણ વ્યક્તિ પર હુમલો થયો. તેમની ઉપર લાકડાના ધોકા વડે હુમલો કરવામાં આવ્યો અને ઈજા પહોંચાડવામાં આવી, જે બાદ નિલેશભાઈ માલવિયા, રેનીશ પટેલ અને તેના સાગરીતની સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસના જણાવ્યા પ્રમાણે આ ત્રણેય આરોપીઓ ગેરકાયદેસર રેતી ખનન કરતા હતા અને તેમના વાહનોને અટકાવવા હુમલો અને ગાળા જે હાલ પોલીસ દ્વારા તમામ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે.
જી સર.
જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના રણજીતપર ગામમાં ગઈકાલે એક બનાવ બનેલ અને જેની ફરિયાદ વિગત મુજબ એવી છે કે જે ફરિયાદી જે છે રમેશભાઈ રણછોડભાઈ રાઠોડ એ તથા ગામના લોકો ત્યાં એક ડમ્પર જેનો નંબર છે GJ 13 W 21111, આ ડમ્પરને રોકતા એ જૂની આજી નદીના સ્મશાન પાસેના ત્યાં જગ્યાએથી ખનન કરતા આવતું રહેતી એવું જણાઈ આવેલું હોય એમને, જે બાબતે ખરાઈ કરવા માટે ડમ્પર રોકેલું હતું. ત્યારબાદ તે ડમ્પરના ચાલક અને ગ્રામજનો વચ્ચે બોલાચાલી થયેલ અને આ કામના જે ત્રણ આરોપી છે, જેનું નામ છે નિલેશભાઈ માલવિયા, એકનું નામ છે રેનીશ પટેલ અને ત્રીજા જે અજાણ્યો ઈસમ છે જેનું નામ નમૂદ નથી, આ ત્રણેય આરોપીઓ દ્વારા ઉશ્કેરાઈ જઈને જે આ ફરિયાદી છે અને બીજા અન્ય ભોગ બનનાર છે એ તમામની ઉપર મારામારીનો બનાવ બનેલો હતો અને જેના આધારે ભારતીય ન્યાય સંહિતાની કલમ 54, 115(2), 118(1), 352, 351(3) અને જીપી એક્ટની કલમ 135(1) મુજબ જોડિયા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલો છે અને.